નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત થશે, લગ્નમાં વીસ લાખ રૂપિયા ઉડાડવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગરના દેવ અડવા ગામમાં લગ્નનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લગ્નમાં લગભગ વીસ લાખ રૂપિયાની નોટો ઉડાવવામાં આવી હતી. લગ્નના વરઘોડામાં સામેલ લોકો ધાબા પર અને જેસીબી ઉપર ચડી ગયા હતા અને નોટો હવામાં ઉડાવી રહ્યા હતા. કોઈએ તેનો વિડીયો રેકોર્ડ કર્યો હતો અને હવે તે વાયરલ પણ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ઘણા લોકો હવામાં નોટો ફેંકી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડનો મામલો હવે સંસદમાં ગુંજશે. ખ્યાતિકાંડનો મામલો હવે સંસદમાં ગુંજશે. જી હા દોસ્તો, ખ્યાતિકાંડ મામલે ચર્ચા માટે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહે નોટિસ આપી હોય તેવી માહિતી સામે આવી છે. ચાર આરોપીઓ પૈકીના રાજશ્રી કોઠારી પણ વિદેશ ભાગી ગયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ખ્યાતિકાંડ બાદ સરકારની પીએમજીએવાય યોજનામાં ચાલી રહેલી પોલમપોળ બહાર આવી રહી છે. સરકાર દ્વારા તપાસ માટે બે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ ફાળવણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો the Sabarmati report ગુજરાતમાં ટેક્સ ફ્રી થશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના ભાજપના નેતાઓએ ગોધરાકાંડની ઘટના પર બનેલી ફિલ્મ the Sabarmati report જોઈ હતી. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. જેની જાહેરાત કરતા સીએમએ લખ્યું છે કે ફિલ્મમાં ગોધરામાં બનેલી ઘટનાનું સત્ય રજૂ કરવાનો ઉત્તમ પ્રયાસ કરાયો છે. ગુજરાત સરકારે આ ફિલ્મને ટેક્સ ફ્રી કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો દેખાયો છે. એક મહિના જેટલી રાહ જોવડાવ્યા બાદ આખરે ઠંડી આવી પહોંચી છે. હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાયો છે. સવારના સમયે સ્વેટર પહેરીને બહાર નીકળવું પડે તેવું વાતાવરણ પણ ઊભું થયું છે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. નલિયામાં તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ પણ પહોંચી જવા પામ્યું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીની અસર દેખાય છે. ત્યારે મિત્રો, તમારા શહેરમાં અથવા તો ગામમાં શું પરિસ્થિતિ છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો P M Modi Dominica Award of the ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા છે.
પીએમ ગ્યુયાનાની બે દિવસીય મુલાકાતે હતા. પીએમ જ્યોર્જ ટાઉનમાં રાષ્ટ્રપતિ ચાન સંતોખી અને ડોમિનિકાના રાષ્ટ્રપતિ સિલ્વાના બટનને મળ્યા હતા. પીએમએ ચાન સંતોખી સાથે વેપાર, ટેકનોલોજી, ઉર્જા, ટેલિમેડિસિન અને અન્ય ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરી. સાંસ્કૃતિક અને લોકો વચ્ચેના સંબંધો વધુ સુધારવાના માર્ગો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. બટને પીએમ મોદીને ડોમિનિકા એવોર્ડ ઓફ the ઓનરથી સન્માનિત પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌતમ અદાણીની ધરપકડ વોરંટ જારી, છેતરપિંડી અને લાંચનો આરોપ લગાવવામાં આવ્યો છે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી સહિત સાત લોકો પર અબજો ડોલરની છેતરપિંડી અને લાંચનો આરોપ લગાવ્યો છે. ગૌતમ અદાણીનું ધરપકડ વોરંટ પણ જારી કરાયું છે. એવો આરોપ છે કે ભારતમાં સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા અદાણીએ ભારતીય અધિકારીઓને બસો ને પચાસ મિલિયન ડોલરની લાંચ આપવાનું વચન આપ્યું હતું. લાંચના પૈસા વસૂલવા માટે અદાણી અમેરિકન, વિદેશી રોકાણકારો અને બેંક સાથે ખોટું બોલ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકાની માતાએ કહ્યું, ફિલ્મ ઇન્ડસ્ટ્રી તો નરક સમાન છે. પ્રિયંકા ચોપરાની માતા મધુ ચોપરાએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીને નરકનો ખાડો ગણાવી છે. એક પોડકાસ્ટમાં તેમણે કહ્યું છે કે શરૂઆતમાં લાગતું હતું કે બધા સ્ટાર છે. મને ખબર નહોતી કે આ નરકનો ખાડો છે. અંદર આવ્યા ત્યારે તેની ગંદકી અને ખરાબ ભાગ જોયા. આ બધું જોઈને દુઃખ થયું. ઇન્ડસ્ટ્રીની વાસ્તવિકતા સામે આવી ત્યારે પ્રિયંકાએ સ્થિતિ સંભાળી. તેણે તેણે કહ્યું, અમે બધાને સમજાવ્યું કે આપણે વાહિયાત વાતો ઉપર ધ્યાન આપવું ન જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી છે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ દસમા અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે. જે મુજબ પંદરમી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ દસની પરીક્ષા અઢાર માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા ચાર એપ્રિલ સુધી ચાલશે. આ સત્રમાં ચુમ્માલીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સીબીએસઈએ તેની website C B S E dot G O V dot I N પર દસમા અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા બે હજાર પચીસની ડેટ શીટ પણ જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેન્જામિન નેતન્યાહુ અચાનક ગાઝા પહોંચ્યા હતા. ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ અચાનક ગાઝા પહોંચી ગયા. તેમણે ઇઝરાયલના બંધકોને સોંપનારને પાંચ મિલિયન ડોલરની ઓફર પણ કરી હતી. નેતન્યાહુએ કહ્યું કે અમે હમાસ દ્વારા બંધક બનેલા ઇઝરાયલની શોધ કરીશું. જો કોઈ તેમને નુકસાન પહોંચાડવાની હિંમત કરશે તો તે પોતાના મૃત્યુ માટે જવાબદાર રહેશે. મિલિટરી જેકેટ અને હેલ્મેટમાં ગાઝા પહોંચેલા નેતન્યાહુની તસવીરો પણ વાયરલ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની ચિંતન શિબિર સોમનાથમાં.
ગુજરાત સરકારની અગિયારમી ચિંતન શિબિર સોમનાથમાં આયોજન. આ ચિંતન શિબિરમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રીઓ, વરિષ્ઠ સચિવો, જે તે વિભાગના વડા, જિલ્લા કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ હાજર રહેશે. ત્રણ દિવસની ચિંતન શિબિરનો પ્રારંભ સામૂહિક યોગથી થશે. શિબિરમાં રોજગારીની તક, ગામડાઓની આવક વધારવી તેમજ સરકારી યોજનાઓ અંગે ચર્ચા વિમર્શ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને પાર કરી ગયો છે. દિલ્હી અને એનસીઆર વિસ્તારોમાં વાયુ પ્રદૂષણ ખતરનાક પરિસ્થિતિમાં પહોંચી ગયું છે. દિલ્હીમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. ગુરુવારે સવારે અહીં સૂચકાંક ત્રણસો ને ચોર્યાસી રહ્યો હતો. દિલ્હીના અશોક વિહાર, આનંદ વિહાર, અલીપોર, નહેરુનગર, દ્વારકા, જહાંગીરપુર, મુંડકા, નરેલા, સાદીપુર અને પંજાબી બાગમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોથી ઉપર નોંધાઈ ગયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.